આખરે જેની રાહ જોઈ રહ્યા હતા આપણે સૌ, એ મેઘરાજાનું આગમન થઈ રહ્યું છે. ગઈકાલથી જે સતત વરસાદ પડી રહ્યો છે, હા, થોડી ઘણી હાલાકી પણ આપણે ભોગવવી પડી છે, પરંતુ વરસાદ એ આપણા જીવનનો એક ખૂબ મહત્ત્વનું અંગ છે. વરસાદ વગરની લાઈફની કલ્પના કરવી પણ અશક્ય છે. વરસાદનું એક ટીપું પડે અને આપણા જીવનમાં એક નવા ઉત્સાહ અને આશાનો સંચાર થાય છે. આ ચોમાસાની ઋતુ જ એવી છે કે દરેકને પોતાની લાગણીઓ અહીંયા ખીલી જાય છે, કંઈક નવું કરવાની ઈચ્છા થાય છે અને જીવનમાં એક નવો હકારાત્મક ઉદ્દેશ આવે છે. benefitnewsમાં દરેક જે અમારા સહકર્મીઓ છે, એમને જીવનમાં ચોમાસાનું શું મહત્ત્વ છે, ચોમાસું એમને કેમ ગમે છે, આવો જાણીએ એમના જ શબ્દોમાં. અમારા એડિટર ઝાલા સાહેબને પૂછીએ. સાહેબ, આપના જીવનમાં ચોમાસું કેટલું મહત્વનું છે? કેમ આપને ચોમાસું ગમે છે? શું આપ ચોમાસાને કઈ રીતે જુઓ છો?
નાનપણમાં જ્યારે બી વરસાદ પડતો ત્યારે સૌથી પહેલું કામ ગમતું એ પાણી જ્યારે ભરાય ત્યારે એમાં છબછબિયા કરવાનું. ઉંમર વધી ગઈ છે પણ આજે બી એ મોકો મળે તો છબછબિયા કરવાનું ગમે, અને એ જ કારણસર ચોમાસું મને હંમેશા ગમતું રહ્યું છે.
જી બિલકુલ, અને એટલે જ મહાકવિ કાલિદાસે પણ આવી જ પરિકલ્પનાઓ કરેલી છે. આ તમે જોઈ રહ્યા છો અમારું યંગસ્ટર છે, એમના જીવનમાં monsoon, આપકે જીવન में कैसा लग रहा है monsoon? monsoon के बारे में आप क्या सोच रहे हैं?
अभी तो फ़िलहाल ऑफिस में है, ऑफिस में कोई ऑप्शन नहीं होता, आना ही पड़ता है। स्कूल का सबसे बेस्ट मेमोरी, जैसे सुबह बरसात हो छुट्टी, उसके बाद अगर पानी जम गया हो तो जिसको नाव बनाना नहीं भी आता था वो पेपर से नाव बना के हम लोग करते थे। अब देखने को नहीं मिलता। और अब जब बड़े हो गए हैं तो अगर बारिश हो रही है तो चाय और भजिया मिल जाए तो गर्मा गर्म भजिया। सो लाइफ चेंज हो गया थोड़ा, बट बारिश वही है।
વરસાદનું એક ટીપું પડે ને એટલે આપણે આપણા જીવનમાં જાણે નવો સંચાર થયો હોય ને એવું લાગવા માંડે છે. યાત્રી, શું કહેશો, વરસાદનું તમારા જીવનમાં કેટલું મહત્વ છે?
મને નાનપણથી જ વરસાદ બહુ ગમે છે અને મને એવું લાગે છે કે વરસાદ બહુ જ રોમેન્ટિક વાતાવરણ છે કે <clears throat> બહાર જવા માટે બહુ જ મસ્ત વાતાવરણ છે. મને પલળવું બહુ જ ગમે વરસાદમાં. તો જ્યારે પણ વરસાદ પડે હું બહાર નીકળી જઉં, પલળવા લાગું, હું લોંગ ડ્રાઈવ પર મને જવું ગમે. કશું ગરમ ગરમ મેગી કે ગરમ ગરમ પકોડા ને એવું બધું ખાવાની પણ બહુ મજા આવતી હોય છે.
આ જ ચોમાસાની મજા છે. અંજલિ, તમારા જીવનમાં ચોમાસું કેટલું મહત્વ છે?
મને monsoon એટલું ગમતું નથી, બટ એઝ રોશની દીદી સેડ કે સ્કૂલ કેન્સલ થઈ જતી હતી and then you stay home, watch cartoons, have Maggi and sleep all day or go out in the rain and just enjoy yourself. That's all.
દરેકના જીવનમાં ચોમાસાનું અલગ અલગ મહત્વ હોય છે. આપણે એમના અનુભવોમાંથી જાણીએ છીએ કે ચોમાસું અમને કેટલી હદે ગમતું હોય છે. બેનિફિટ ન્યૂઝના તમામ સહકર્મીઓ ચોમાસાને ખૂબ અલગ રીતે માણી રહ્યા છે. આમ તો અમારો આ જે ચોમાસાનો જે પીરિયડ હોય છે એમાં કામ બહુ વધારે હોય છે, કારણ કે ક્યાંક પાણી ભરાયા હોય, ક્યાંક કોઈ દુર્ઘટના થઈ હોય અને એના કારણે સતત અમે અમારા સમાચારોના દુનિયામાં જીવતા રહીએ છીએ. પણ આમ છતાં ચોમાસું એ અમારા માટે પણ એટલો જ મહત્ત્વનો ભાગ છે જેટલો તમારા માટે છે. આર્યનભાઈ, ચોમાસું તમને કેમ ગમે?
સર, ચોમાસું સિરિયસલી કહું તો પાક સારો થાય, ખેડૂતો માટે બી ચોમાસું બહુ સરસ છે અને બસ, ચોમાસું મને બહુ પ્રિય છે.
આપણે કહ્યું એમ ચોમાસામાં પણ અમારું આ ન્યૂઝ રૂમ ડેસ્ક છે, સતત સમાચારોનો ફ્લો આવતો રહે છે. અહીંયા આટલો ભારે વરસાદ પડ્યો, અહીંયા આ દુર્ઘટના થઈ, આ ગામો સંપર્ક વિહોણા થયા, ખેડૂતોને નુકસાન થયું, અલગ અલગ પ્રકારના સમાચારો ચોમાસા દરમિયાન અમારા ન્યૂઝ રૂમમાં આવતા હોય છે અને અમે એ દર્શકો સુધી પહોંચાડીએ છીએ. ધ્રુવભાઈ, ચોમાસું તમને કેમ ગમે?
ચોમાસું પહેલાં તો ખેડૂતો માટે સારી વસ્તુ છે. પ્લસ ચોમાસામાં અનેક અનેક વાનગીઓ ખાવા મળે છે અને ahmedabadમાં ઘણા ટાઈમથી ચોમાસું એટલું સારું નહોતું, પણ આ વખતે સારું છે તેના માટે.
જી બિલકુલ, ચોમાસું રોમેન્ટિક છે, ચોમાસું જીવનમાં ખુશહાલી લાવે છે. અને અમારા જે એન્કર છે, શું કહેશો તમે જેનીબેન?
એકચ્યુઅલી ચોમાસું ગમે તો બધાને જ, કારણ કે ફરવા જવાની મજા આવે, ખાવાની મજા આવે, પરંતુ એક તરફ આપણે એની સેફ સાઈડ બી જોઈએ છે ને, તો બીજી તરફ એક નેગેટિવ બી છે કે ગામડામાં એવા ગામડાઓ જે વિકસિત નથી થયા અને ચોમાસાને કારણે એ લોકો 4 મહિના સુધી એટલા ખરાબ રીતે નીકાળે છે કે આપણે કદાચ સમાચારમાં જોતા હોઈશું અને એ ખરાબ જ કહેવાય. એક તરફ આપણા માટે ખૂબ જ સારું છે ને, તો બીજા લોકો માટે ખરાબ પણ બી છે.
જી ઋત્વી, વરસાદ કેમ ગમે તને?
આમ તો ચોમાસું ખૂબ ફાયદાકારક છે, ખાસ કરીને ખેડૂતો માટે, અને આમ નુકસાનકારક પણ છે, જેમ કે દુર્ઘટનાઓ બહુ બને છે, વૃક્ષો ધરાશાયી થઈ જાય છે, અમુક વીજ કરંટ પણ થાય છે, જેનાથી અમુક યુવકોનું મૃત્યુ પણ થાય છે. આમ ચોમાસું ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે.
જી બિલકુલ, દરેક વ્યક્તિના અલગ અલગ વિચારો હોય છે. આપણે જાણી રહ્યા છીએ અમારા બેનિફિટ ન્યૂઝના સહકર્મીઓ પાસેથી ચોમાસું એમના જીવનમાં કેટલું મહત્વનું છે.
મને તો ચોમાસું ગમે છે, પણ મને એક જ વસ્તુથી તકલીફ થાય છે, એ છે ટ્રાફિક, જે મને બિલકુલ નથી પસંદ.
બિલકુલ, ચોમાસામાં પાણી ભરાઈ જવાની સમસ્યા અને એના કારણે સર્જાતી ટ્રાફિકની સમસ્યા. ફટાફટ ઓફિસે પહોંચવાનું હોય અને એમાં પણ જો ટ્રાફિક જામ થઈ જાય, કેવી એક કર્મચારીની દશા હોય આપ કલ્પી શકો છો. અમારા બીજા એન્કર છે, આપને એમની પાસેથી જાણીએ. ચોમાસું ત્રણ અક્ષરનું શું કહેવું?
એટલે મને આમ ચોમાસું એટલે વરસાદ તો ખૂબ જ ગમે, મને બહુ જ મજા આવે, પણ એક નેગેટિવ છે કે સ્કૂલમાં તો રજા પાડી શકતા હતા, ઓફિસમાં નહીં પાડી શકતા, એટલે આવવું જ પડે અને એક્સ્ટ્રા વધારે કામ આવી જાય કે આ જગ્યાએ આટલું પાણી ભરાયું, ખાડા પડી ગયા, ટ્રાફિક સર્જાયો, એટલે અમારી પર તો બર્ડન જ આવે છે, એટલે અમને કંઈ જ ફાયદો નથી થતો ચોમાસામાં.
બિલકુલ, એક મીડિયા કર્મી તરીકે આપણે તમે લોકો પણ જાણતા હશો કે મીડિયા કર્મીનું કામ કેવું હોય છે. ચોમાસામાં અમારી જવાબદારી વધી જતી હોય છે અને અમે સતત તમારા સુધી ચોમાસાને લગતા તમામ પ્રકારના સમાચારો પહોંચાડતા રહીએ છીએ. benefitnews ના ન્યૂઝ રૂમમાં સતત અમારી આ પ્રક્રિયા ચાલતી હોય છે. રાજવીબેન, કેમ ચોમાસું ગમે તમને? તમારા જીવનમાં ચોમાસાનું કેટલું મહત્વ છે?
ahmedabadમાં હવે તો ગરમી એટલી બધી વધી ગઈ છે કે અમે ચોમાસાની રાહ એટલે જોતા હોઈએ છીએ કે થોડું ઠંડક થાય અને માહોલ સારો બને.
બિલકુલ, ઠંડક એક મહત્વનું પાસું છે, કારણ કે અહીંયા લગભગ 9થી 10 મહિના તો ગરમી હોય છે અને ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારતા હોય છે. મહેશભાઈ, સૌરાષ્ટ્રમાં રહી બાળપણ વિતાવ્યું છે, ચોમાસું તમારા જીવનમાં કેટલું મહત્વ છે?
જો તમે સૌરાષ્ટ્રનું કીધું એટલે હું તો એક ખેડૂત પુત્ર છું, એટલે મારા પરિવાર અને મારા માટે તો વરસાદ એ જ અન્નદાતા કહેવાય. કેમ કે અમારા દાદા હતા એવું કહેતા હતા કે વરસાદ થશે ને તો કંઈ પણ થશે એમ, એટલે કે લીલો દુકાળ પડે ને એ સારું એમ, એટલે વરસાદ જરૂરી છે. અને અમે તો વર્ષોથી ઘણા આખું વર્ષ રાહ જોઈએ ત્યારે આજે અમને વરસાદ મળે છે, એટલે અમારા પરિવાર અને મારા માટે તો વરસાદનું બહુ મહત્ત્વ છે. જો સિટીની વાત કરીએ ને તો સિટીમાં વરસાદ આવે એટલે પહેલાં તો પલળવું ગમે અને જે ઠંડક પ્રસરે ને એ ગામડાની અનુભૂતિ મને કરાવે છે, એટલે મારા માટે વરસાદ બહુ મહત્ત્વનો છે.
એ બિલકુલ સાચી વાત છે. વરસાદનું સ્વરૂપ અલગ અલગ હોય છે, સિટીમાં અલગ, ગ્રામ્ય વિસ્તારમાં અલગ, દરેક વ્યક્તિ માટે અલગ. ખેડૂતોને આ એક જીવનને આગળ ધપાવવાનું એક પુશઅપ મળે છે, જ્યારે શહેરીજનોને ઘણી બધી હાલાકી ભોગવવી પડે છે. અમારા સિનિયર રિપોર્ટર સુરેશભાઈ, આપના જીવનમાં ચોમાસાનું કેટલું મહત્વ છે?
ચોક્કસથી, હું પણ એક ખેડૂત પુત્ર છું, એટલે અમારે જે વરસાદ જે ખરું ને, એમ કહેવાય ને ઓલા ચાતક પક્ષીની જેમ એમ રાહ જોતા હોય ક્યારે વરસાદ પડે, અને જે જેટલા દિવસ ખેંચાય એટલા દિવસ એકદમ ચિંતા ઉપજે. એટલે વરસાદ આવશે તો કંઈક મતલબ થશે. આખા વર્ષની જે કંઈ અમારી જે કંઈ કહેવાય છે મહેનત કે આ તે જે અથવા તો જે કમાણી છે એ વરસાદને આધારિત હોય. એમાંય સૂકી ખેતી હોય એના માટે વરસાદ બહુ મહત્ત્વનો હોય છે. એટલે મારા માટે પણ એક વરસાદ એવું મતલબ મહત્ત્વનો છે કે વરસાદ આવશે તો કંઈક થશે. અને એવું કહેવાય કે ભાઈ ભારે વરસાદ પડે કે ઓછો વરસાદ પડે, પણ વરસાદ આવવાથી કંઈક થાય, એટલા માટે વરસાદનું મહત્ત્વ. અને સિટીમાં જે લોકો રહેતા હોય તો સિટીમાં ભલે એમને એમ કે ભાઈ નોકરીએ જતાં થોડોક હેરાનગતિ થાય આ તે, પણ એ એક ખાલી વરસાદનું ફોરું પડવાથી જે આનંદ આવતો હોય છે ને, એ આનંદ બીજો ક્યાંય નથી આવતો.
બિલકુલ સાચી વાત છે. એક ટીપું પણ વરસાદનું પડે ને એટલે જ લીલોછમ જે આપણી અંદરની લાગણી છે ને એ લીલી થઈ જાય છે. ભાર્ગવીબેન, ચોમાસું શું કહેશો?
વરસાદ સાથે તો ઘણી બધી યાદો જોડાયેલી છે, પણ હાલ વરસાદ એટલા માટે ઘરે ગમે છે કે ઘરે ગયા પછી ચાનો કપ લઈ અને બુક વાંચવાની અને સાથે બસ વરસાદનો આનંદ માણવાનો.
બિલકુલ, આ પણ એક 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 આપ કહી શકાય કે એક લેવાની અનુભૂતિ છે. ચોમાસાને કઈ રીતે તમે લો છો એની ઉપર આખું નિર્ભર છે. ચોમાસું એટલું બધું સારું અને તમારી લાગણી સાથે જોડાયેલું છે કે તમને એ સીધી રીતે અસર કરે છે તમારા જીવનમાં. અમારા રિપોર્ટર છે મંથનભાઈ, સતત શહેરમાં ક્યાં પાણી ભરાયા છે, લોકોને શું તકલીફ પડી રહી છે એના માટે દોડતાર હોય છે. તમારા માટે કેટલું મહત્વ છે ચોમાસા?
જી વિપુલભાઈ, વાત ચોમાસાની કરીએ તો શહેરમાં રહેતા લોકો માટે ચોમાસામાં ફક્ત સારી નહીં પણ ખરાબ પણ બાબતો હોય છે. ઘણી બધી રીતે લોકો પરેશાની વેડફતા હોય છે. પણ મારા મતે ચોમાસામાં હું કોઈ નેગેટિવ વાત નથી કરવા માંગતો. ચોમાસું એ ખરેખર ગરમી 6થી 7 મહિના જે આપણા ahmedabadમાં કે ગુજરાતમાં જે ગરમી પડે છે એના બાદ ક્યાંક થોડો ઠંડકનો અહેસાસ થાય છે અને ક્યાંક સરસ મજાની જગ્યાએ તમે તમારી બાલ્કનીમાં કે ક્યાંક ચા પીવા બેઠા હોય અને વરસાદ વરસતો હોય અને સાથે કંઈક ગરમ ખાવા મળી જાય તો આખા વરસનો જે ગરમીનો થાક હોય છે, ગરમીથી જે કંટાળેલા શહેરના લોકો હોય છે એને ક્યાંક હૂંફ મળતી જોવા મળે છે. કામ કરવામાં એક નવો આનંદ આવે છે, એક નવો ઉત્સાહ આવે છે કે હવે તો ક્યાંક ગરમી હેરાન નહીં કરે. એ વાત જુદી છે કે રોડ રસ્તાઓની હાલત કંઈ ખાસ છે નહીં અને વરસાદમાં તમે હેરાન થશો, પણ છતાં એ વરસતા પાણીની આગળ તમે બેઠા હોય, ટીપે ટીપે વરસાદ પડતો હોય અને તમારા હાથમાં ચા હોય તો એનો આનંદ અલગ જ છે. ઘણી બધી પંક્તિઓ એની ઉપર લખાઈ છે. ખલીલ ધનતેજીની આપણે વાત કરીએ તો એમણે પણ બહુ સારી સારી કવિતાઓ લખી છે. મને હાલ યાદ નથી, પણ એવી કંઈક કવિતા પણ જો સાંભળવા મળી જાય આ વરસાદમાં તો એનો અનેરો આનંદ આવે છે.
બિલકુલ, અને ચોમાસાનું ખૂબસૂરતી તો ખાસ કરીને કવિઓએ જ લોકો સુધી પહોંચાડી છે અને આ સિઝન જ એવી છે કે તેમાં તમે જો ખરેખર એનો આનંદ લો ને તો તમારા જીવનમાં લીલીછમ યાદો વર્ષો સુધી રહે છે. ચોમાસું તમને પણ મુબારક.